લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ભાગરૂપે રાજકોટમાં વિરાણી સાયન્સ કોલેજ તથા ધોરાજીમાં અચૂક મતદાન અંગે લેવાયા શપથ. હાલ લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, ત્યારે rajkot જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં Systematic Voters Education and Electoral Participation હેઠળ મતદાન જાગૃતિના પ્રયાસો ચાલી રહ્યા છે, જે અંતર્ગત rajkot શહેરમાં મણિભાઈ વિરાણી તથા શ્રીમતી નવલબેન વિરાણી સાયન્સ કોલેજ ખાતે મતદાન જાગૃતિ અંગે શપથ લેવામાં આવ્યા હતા, જેમાં ફર્સ્ટ ટાઈમ વોટર્સ એવા કોલેજિયનો ઉપરાંત અધ્યાપકો તથા અન્ય સ્ટાફ પણ જોડાયો હતો. આ સાથે ચૂંટણીનું પર્વ દેશનું ગર્વ હોવાના સંદેશ સાથે લોકોને લોકશાહીની આ પ્રક્રિયામાં સહભાગી થવા અપીલ કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.